રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર એક જ પશુપાલક મિત્રની ત્રણ ભેંસો વેચવા માટે લઈને આવી ગયો છું. હાલમાં મિત્રો, નંબર 1ની વાત કરીએ તો નંબર 1 ઉપર આ ભેંસને વેચવાની છે. 3-3.5 લીટર દૂધ છે અને 4 મહિનાની ગાભણ છે. મિત્રો, આ ભેંસની અંદાજિત કિંમત 60,000 રાખેલ છે, પરંતુ જો કોઈ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો, નંબર 2ની વાત કરીએ તો આ ભેંસને વેચવાની છે. આ ભેંસ મિત્રો 3-3.5 લીટર જેટલું દૂધ કરે છે અને હાલમાં 5 મહિનાની ગાભણ છે અને આ ભેંસની પણ અંદાજિત કિંમત 60,000 રાખેલ છે. જેમાં જો કોઈ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય, લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. કન્ડિશનમાં સારી અને ખૂબ જ વ્યવસ્થિત સરની ભેંસો છે મિત્રો. એક જ પશુપાલક મિત્રની છે, જે હું તમને વિડીયોના માધ્યમથી આ ભેંસો પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. સરનામું અને બધી જ માહિતી વિડીયોની અંદર આપી દીધેલ છે, તો વિડીયોને પૂરો જોજો અને દરેક ગ્રુપોની અંદર આ વિડીયોને શેર કરજો, જેથી કરીને બધાને આ વીડિયો ઉપયોગી નીવડી શકે. ત્યારબાદ મિત્રો, નંબર 3ની વાત કરીએ તો નંબર 3 ઉપર આ ભેંસને વેચવાની છે. 3-3.5 લીટર દૂધ છે, 6 મહિનાની ગાભણ છે અને આ ભેંસની કિંમત અંદાજિત 60,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. સરનામાની વાત કરીએ તો મિત્રો, જિલ્લો છે સુરેન્દ્રનગર અને તાલુકો છે સાયલા. જો કોઈ ભાઈને આ ભેંસો પસંદ આવતી હોય અને લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર આપી દીધેલ છે, તો ડાયરેક્ટલી કોલ કરી લેવો.